251 મૂકો. 251, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 11, 12, 15, 22, 24, 24, 30, 32, 35, 40, 42, 48, 50, 52, 56, 58, 60, 62, 65, 65, 66, 67, 70, 72, 75, 76, 77, 78, 80, 81, 82, 85, 80, 90, 91, 92, 93, 94, 98, 400, 2, 3, 4, 6, 8, 10, 11, 12, 15, 16, 17, 417 રૂપિયા, 17, 417 રૂપિયા, 17, 17, 17 રૂપિયા ને બોલો ભાઈ કોઈના 17, 418, 18 રૂપિયા, 18, 18 રૂપિયા ને બોલવો 19, 20, 21, 22, 23, 23, 423, 23 રૂપિયા ને ત્રણ વાર ઈરેન.
જોવો પેલા ને 31 મૂકો.
હાલ આપી છે ડિમાન્ડ. 31 રૂપિયા, 131, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 47, 50, 51, 52, 53, 54, 56, 58, 158 રૂપિયા, 58, 158, 58 રૂપિયા ને 58, 58 રૂપિયા ને 59, 59, 59 રૂપિયા ને 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72,
60. લાવ ઠેલી.
172 રૂપિયા, 72, 172,
ઉભા ખાલી થઈ જાવ જો સાહેબ, ઉતાવળ કરો.
72, 72 રૂપિયા ને બોલો 73, 74, 75, 76, 77, 78, 79, 78, 78 રૂપિયા ને 79, 79 રૂપિયા ને આ વાર નેક્સ્ટ.
માટે.
હાલો.
હાલો આપી જોડી માન.
41, 41.
141 રૂપિયા, 41, 41 રૂપિયા,
જોવી જોવી.
41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 152, 152, 53, 54, 55, 56, 57, 58, 158,
હાલો, સારું છે. સારું છે અખિલભાઈ. એક લાવો ભાઈ.
59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 70, 170, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 79 રૂપિયાના ત્રણ વાર.
સારું છે ભાઈ.
હા, હતા હતા.
70 રૂપિયા, 70, 70, 1, 72, 75, 76, 78, 80, 81, 82, 82, 84, 85, 185 રૂપિયા,
લાવ ઠેલી.
સારું છે ભાઈ, ગોળકાનું હો.
85, 185, 85, 85, 86, 87, 88, 90, 91, 92, 93, 94, 95, 97, 98, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 221, 221 રૂપિયા, 21,
સારો માલ નીકળ્યો દાદા.
22.
22, 222, 22 રૂપિયાને
ઉભા રહેજો ફારૂકભાઈ, લાવો તો ઠેલી.
એટલે પગની કાઢી દેજો બાપુ.
હા, તમે કયો એ.
222,
હાલો ભાવેશભાઈ,
222 રૂપિયા, 22, 22 રૂપિયા,
એ નહીં, પગવાળી કાઢો.
પગવાળી.
એ નહીં, તમારા આ પગની આ કાઢી નાખો.
હા,
હા, છે જ ને, ઝીણું છે જ.
222 રૂપિયા, 22, 22 રૂપિયા, 22.
હાલો ફારૂકભાઈ.
22 રૂપિયા ને 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા, 238, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 50, 51, 52, 54, 58, 60, 162, 55, 66, 266, 66, 66 રૂપિયાના
બોલે બોલે. ધનુભાઈ, એક ધારો હાલશે. અનિલભાઈ, એક લાવો.
266, 67, 68, 69, 70, 71, 72,
67 કરો.
ધનુભાઈ, ભૂલ નથી આમાં કાંઈ.
હા, ભૂલ નથી આગળ ખબર.
હા,
લાવો એ.
લાવો.
રેડી. હાલો, રેડી.
72 રૂપિયા, 272,
આપો.
72, 72 રૂપિયાના ત્રણ વાર.
બોલે.
હાલોની આપી જોડી માંડ.
હાલો ભાઈ, સુપર. હાલો, 39 થેલા.
ગોવિંદને રડો કરી દેવાનો છે આજે.
હાલો ભાઈ,
કેટલી છે ભાઈ?
39 થેલા. હાલો ભાઈ, 51.
હાલો, 39 ની આપી જોડી માંડ. 151 રૂપિયા, 151, 52, 54, 56, 58, 60, 162, 5, 7, 1000, 70, 71, 72, 55, 77, 78, 80, 81, 181 રૂપિયા,
હાલો ભાઈ, સુપર છે ભનુભાઈ.
181, 82, 83, 84, 85, 87, 87, 88, 90, 91, 92, 93, 94, 95, 97, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 207 રૂપિયા, 7, હા, 8, 9, 10, 11, 12, 13, 14, 214 રૂપિયા, 14, 214, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 38, 40, 41, 42, 43, 43, 243 રૂપિયા, 43, 43, 44, 45, 48, 50, 51, 52, 53, 253, 53 રૂપિયાના બોલો.
આની બંધ લઈ લો બેન. લઈ લો ભાઈ, કે ત્યાંથી. હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, ભનુભાઈ. હાલો ભાઈ, સારું છે ભાઈ. હાલો ભાઈ, સારું છે ભાઈ, જો. હાલો ભાઈ,
54, 55, 56, 57, 58, 60, 162, 63, 67, 65, 66, 67, 70, 71, 72, 75, 78, 78, 278, 78 રૂપિયાના 79, 80, 81, 82, 83, 84, 85, 285, ત્રણ વાર હિરેન.
સારું છે ભાવેશભાઈ. હાલો ભાઈ, હાલો ભાઈ, એક થેલી આપણે ભલે ખાલી કરો. હાલો ભાઈ.